તો અત્યારે આજે તો રજા પાડી હતી, મેં તમને કાલે જ કીધું હતું. અને અત્યારે તો પપ્પાને ખાઈને એટલે જમીન જતા રહી કામે, ખાલી જમવા જ આવી ઘેર. અને પછી સવારે સાત વાગે જોઈ, બપોરે એટલે દસ વાગે આવી જમવા, પછી પાછા જાય કામ ઉપર. તો અત્યારે જમીન જઈ અને મમ્મી અત્યારે કામ કરવા જોઈ લો. અને હું અત્યારે ઉપર જઈ અને એટલે પરીક્ષા આવે નજીક તો એની તૈયારી કરે. ઉપરના રૂમમાં આવી ગયું અને કેમેસ્ટ્રીનું પેપર એટલે બીજું હોય, પણ અત્યારથી તૈયારી કરવી પછી. પહેલું તો મેથ્સ છે તો આવડે છે, પણ અત્યારે કેમેસ્ટ્રીનું વાંચવું જોઈ લો. અને ત્રણ ચેપ્ટર પૂછાવાના સાહેબે એમ કહેતું હતું. અને એમાંથી પણ થોડુંક એટલે આઈએમપી આપ્યું હોય એટલું જ વાંચવાનું હોય. અને આ તો પહેલી મિડ એક્ઝામ હોય તો એની તૈયારી કરું. હજુ જીટીયુની તો આવશે પરીક્ષા પહેલા મહિનામાં, અને ઉત્તરાયણ તો બગડવાની જ છે. તો જોઈ લો ગાઈસ, તમને બતાવી દઉં આટલા પત્તા એ વાંચવાના. અને આમાંથી પણ હજુ આઈએમપી આલ્યું હોય એ વાંચવાનું હોય તો વાંચી મળીએ.
One hour later.
કલાક વાંચ્યું અને એટલામાં તો મમ્મીએ બોલાવી દીધું ને આજે ખાવા આવવાનું. તો જોઈ લો અત્યારે ખાવાનું કાઢ્યું મમ્મીએ. અને ખાઈને પછી વાંચવા પાછું બેહવાનું હોય, કેમ કે પરીક્ષાને એવું નજીક આવે એક્ઝામને, તો એની તૈયારી કરવી પડશે. એટલે હવે તો બહાર એટલું બધું તો નહીં જવાય હવે, પણ દિવાળી આવે એટલે આપણે તો થોડુંક બતાવીશું તમને તો કેવી દિવાળી થાય ગોઝારિયામાં. તો હવે ખાઈને મળીએ. ભાઈ જમવાનું જમી લીધું અને અત્યારે પેલા ઘેર જઈએ, એટલે અમે પહેલાં જે જૂના ઘેર રહેતા હતા એટલે સાફ સફાઈ કરવા તો એટલે જઈએ. અને પછી એ ઘર તમને બતાવી નહીં જૂનું, તો એ પણ તમને બતાવીશું. આજથી ત્રણ વર્ષ પહેલાં અમે ત્યાં રહેતા હતા, ત્રણ વર્ષ પહેલાં રહેતા એટલે પેલા ઘેર. તો અત્યારે જઈએ એટલે ભાઈ જૂના ઘેર આવી ગઈ અને હું તમને બતાવી દઉં આ ઘર કેવું હતું પહેલાં, એટલે અત્યારે કેવું હોય. તો જોઈએ અહીંયાથી ચાલુ કરીએ આપણે. આ પહેલો જે આપણે આવીએ ને અંદર એટલે રૂમ આરે દેખાય, પછી આરે રૂમ છે, પછી ત્રણ રૂમની લાઈન છે. આ બીજો રૂમ આ જોઈ લો, અને બધો સામાન આમથી આમ પડેલો જ હશે, કોઈ રહેતું નહીં ને એટલે. પછી આગળ જઈએ તો આ ત્રીજો રૂમ જોઈ લો, અને બહારનો રસ્તો એ તમને બતાવી દઈએ. તો જોઈ લો ગાઈસ, આ આવું નીચેના ત્રણ રૂમી અને હવે ઉપર જઈએ ધાબા. અહીંયા કિચન એટલે રસોડું, ગુજરાતી ભાષામાં કહીએ તો. તો આટલા રસોડું અને અંદર બધો સામાન પડેલો તો તો ખોલે નહીં. અને જોઈ લો, અને હવે જઈએ ઉપર. તો ગાઈસ આ ઉપરનો રૂમ જોઈ લો, અને અહીંયાથી બહાર જવાનો રસ્તો એટલે ધાબા ઉપર જવાનો. તો જોઈ લો ગાઈસ આ ધાબુ, અને અહીંયાથી ત્રીજા મારી જવાનું.
તો આ તું જૂનું આ તો જૂનું ઘર જેટલા અમે પહેલાં રહેતા હતા ત્રણ વર્ષ પહેલાં, તો એ પણ તમને બતાવી દીધું આખું. અને હવે કંઈ નહીં, કામ કરવાનું એટલે કે સાફ સફાઈ કરવાની આ ઘરની. મળીએ આપણે. અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો હતો, હવે જઈએ દૂધ લેવા. અને અત્યારે મમ્મી ખાવાનું બનાવે એટલે જમવા બનાવે. અને હવે જે કામ હોય કે ના હોય, દૂધ લેવા તો રોજ જવાનું. જોઈ લો. તો ગાઈસ, દૂધ લઈને તો ઘેર આવી ગઈ અને મેં વિડીયો ના બનાવ્યો કેમ કે પબ્લિક તમને બતાવો હવે ગામમાં જઈને, કેમ કે દિવાળી આવી ને નજીક તો પબ્લિકો ચાલુ થઈ ગઈ. તો તમને બતાવીએ તો પબ્લિક એવી ટ્રાફિક થાય ગુજરાતીમાં, તો એ પણ તમને બતાવીએ. મમ્મી અત્યારે જમવાનું બનાવે તો ત્યાં સુધી આપણે મૂન ભાઈબંધ ગામમાં જઈને આવીએ. અહીંયાથી સ્ટાર્ટ કરીએ. જોઈ લો, અહીંયા તો સર્કલ તમને કેટલી વાર બતાવ્યું. અને હવે જઈએ ગામમાં. પબ્લિક તો બહુ જ છે. હા હા. તો ગાઈસ, જોઈ લો પબ્લિક આજુબાજુ. હમણાં વધારે હતી, અમે થોડીક મોડું થઈ ગયું એટલે ફટાકડા વાળા તો જઈએ. તો ગાઈસ, અત્યારે જઈએ પેલા તમને બતાવી હતી ફટાકડાનું ને એવું ખુલ્યું હોય તો એટલે જઈએ અને એટલે તમને વસ્તી બતાવીએ. જા દે. તો ગાઈસ, પહોંચી જાય પેલા ફટાકડાને એવું હોય એટલે. ગાઈસ, તમે રાતનો સીન જોઈ લો અહીંયા ફટાકડાનું. તો ગાઈસ, તમે જોઈ લો અહીંયા યજ્ઞને થવાનું તો એનું હજાયેલું આ. તો ગાઈસ, આ કુંડી લગાવેલી આવી સિરીઝો. તો ગાઈસ, ઘેરથી તો ફોન આવી ગયો પપ્પાનો કે જમવાનું થઈ ગયું તો જમવા આવે, એટલે ઘેર જવું પડશે હવે. તો મળીએ હવે. તો ગાઈસ, ઘેર તો આવી ગયા, હવે બે ખાવા જોઈએ. હવે ખાવા જોઈએ. મેં થોડું કોમ કીધું હોય તો એ કરિયાના કોમ થોડું કરતું રહેવાનું ઘેર હોય તો એ બધાને કહું, તમે બી કરતા રહો કોમ. હું એટલું બધું કરતો નહીં પણ માપનું કરું કોમ થોડું થોડું. તો જે પણ લોકોના ઘેર આવું હોય તો કરતું રહેવાનું. બાકી ગાઈસ, કામ તો કરી દીધું અને આજે ખબર પડી કે રોજ આમ ડેલી વ્લોગિંગ કરીએ એ થોડું કાઠું પડી જાય, પણ આપણે કરશું એટલે રોજ વ્લોગ બનાવીશું ગમે તેવા આવે, પણ તમે ખાલી સપોર્ટ કરજો, રોજ આપણે વ્લોગ બનાવીશું ડેલી. હજુ તો ત્રીસ જ વ્લોગ બનાવે, એક મહિનો તો થઈ ગયો કમ્પ્લીટ. આજે એકત્રીસમું વ્લોગ આવ્યો એ પણ. તો આગળ હું હજુ વ્લોગ બનાવી તો ખાલી સપોર્ટ કરતા રહેજો. અને બીજું તો Guys, આજે વ્લોગ આટલો જ રાખ્યા હતા, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો.
One hour. Later.
તો આજે તો વ્લોગ આટલો જ રાખ્યા, કાલે મળીએ એક નવા વ્લોગમાં.